અંકલેશ્વરના પાનોલી સ્થિત MS જોલી ઓડિટોરિયમમાં સ્વરોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ માટે જાન ન્યોછાવર કરનાર શૌર્યવીર પરિવારનું તથા સમાજ સેવા કરનાર કર્મવીરનું અભિવાદન કરવામાં આવ્યું હતું. દેશની સુરક્ષા માટે જાન ન્યોછાવર કરનાર શહીદો તેમજ સમાજની મુખ્યધારાથી હટી સેવા કાર્ય સાથે જોડાયેલા કર્મવીરનું સન્માન અને પ્રોત્સાહન પૂરું પાડવા કાર્ય આજરોજ અંકલેશ્વરના પાનોલી ખાતે ઉદ્યોગપતિ અને અગ્રણી અનુરીત જોલી દ્વારા કરવામાં આવ્યું હતું. અનુરીત જોલી છેલ્લા ઘણા સમયથી ગુજરાતના કેટલાક શહેરોમાં જુદા જુદા ક્ષેત્રે કાર્યરત સંગીતપ્રિય લોકો સાથે જોડાયેલા છે. સંગીતપ્રિય લોકોના સમૂહ દ્વારા ગીત સંગીતના અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, પરંતુ હાલમાં જ સુરત ખાતે યોજાયેલા આવા જ એક સ્વરોત્સવમાં દેશ માટે શહીદ થયેલા જવાનોના પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું અને આ સમૂહના સભ્યો દ્વારા યથાશક્તિ સમૂહદાન પણ કરવામાં આવ્યું હતું. સુરત ખાતે યોજાયેલ કાર્યક્રમના પ્રણેતા પ્રકાશ ક્રિશ્ચિયનથી બોધ લઈ અનિરુદ્ધ જોલીએ અંકલેશ્વર ખાતે એક કદમ આગળ વધી શૌર્યની સાથે સાથે સેવા અને પર્યાવરણીય ક્ષેત્રે કામ કરતા કર્મવીરનું અભિવાદન કરવાનું નક્કી કર્યું હતું. અનુરીત જોલીના વિચારોને આગળ વધારતા તેમના મિત્રોએ અંકલેશ્વર આવી પહોંચી ગીત સંગીત સાથે શૌર્ય સેવા સન્માન સ્વરોત્સવનું ભવ્ય આયોજન કર્યું હતું. 100થી વધુ શ્રોતાઓની હાજરીમાં સુરત, વડોદરા, ભરૂચ અને અમદાવાદથી વિશેષ પધારેલ સંગીત પ્રેમીઓ આશરે 3 કલાક સુધી ગીત સંગીતનો રસથાળ પીરસ્યો હતો. આ કાર્યક્રમમાં સુરતથી પધારેલ અને દેશ માટે શહીદી વહોરનાર શહીદની પત્ની ફાતિમા બીબીને અનુદાન આપી બિરદાવવામાં આવ્યા હતા. આવી જ રીતે ભરૂચમાં વર્ષોથી સાચા અર્થમાં સેવાયજ્ઞ ચલાવનાર રાકેશ ભટ્ટને પ્રો લાઈફ ફાઉન્ડેશનની સહાયથી રૂપિયા 1 લાખનું અનુદાન કરી પ્રો લાઈફ ફાઉન્ડેશનના પ્રમુખ કરણ જોલી, સચિવ સાક્ષી જોલી અને ઉપપ્રમુખ અનુરીત જોલીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. ભરૂચ અને અંકલેશ્વર ખાતે માત્ર 8 વર્ષની વયે 100થી વધુ વૃક્ષ વાવનાર અને અનેક સેવાકીય કામગીરી કરનાર દુર્વા મોદીનું પણ આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું. શૌર્યવીરની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિના કર્મવીર સ્વરોત્સવના માધ્યમથી સન્માનિત કરવાનું અને તેને પ્રોત્સાહન પૂરું પાડવાના હેતુથી યોજાયેલ કાર્યક્રમમાં સુરતથી પધારેલ પ્રકાશ ક્રિશ્ચિયન, અરુણિત જોલી તથા પાનોલી ઔદ્યોગિક વસાહતના સરાહનીય કાર્યક્રમને બિરદાવતા જણાવ્યું હતું કે અનિરુદ્ધ જોલી દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં ગીત સંગીતમાં રુચિ ધરાવતા લોકોને પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે અને કાર્યક્રમમાં એકત્રિત થયેલ ભંડોળને શૂરવીરોને સમર્પિત કરવામાં આવ્યું છે. સાથે સાથે ઉદ્યોગમાં કામ કરતા કામદારોને મનોરંજન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. આમ ત્રિક્ષેત્રીય કાર્યને અમે બિરદાવીએ છીએ અને આવા કાર્યક્રમો થકી સેવાની ગંગા વહેતી રહે એવી અભ્યર્થના વ્યક્ત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રકાશ ક્રિશ્ચિયને કર્યું હતું.
પ્રોલાइफ ग्रुप ऑफ इंडस्ट्रीज़ की तरफ से मैं अनुरीत जॉली आप सबका बहुत बहुत स्वागत करती हूँ और मुझे बताते हुए बहुत खुशी हो रही है कि एक इवेंट ऑर्गेनाइज़ किया है हमने, म्यूज़िकल इवेंट, जो कि बहुत सारे पर्पस सॉल्व करेगा। एक तो हम लोग इस बहाने लोगों को चैरिटी करेंगे, कुछ 3 संस्थाएं बुलाई हैं, उनको हम थोड़ा सम्मानित करेंगे और प्लस हम सबका जो म्यूज़िक का पैशन है, वो पर्पस तो बहुत अच्छे से सॉल्व होगा, क्योंकि गाना गाते हैं हम, हमारे लिए म्यूज़िक एक थेरेपी है। जैसे ही लो फील करते हैं तो म्यूज़िक से हम लोग एकदम अपलिफ्ट हो जाते हैं और उसके साथ साथ अगर किसी का हेल्प हो सके तो उससे अच्छी और कोई बात नहीं है। तो 3 संस्थाओं में से एक छोटी सी बच्ची है जिसने प्रण लिया था 15 अगस्त को कि वो प्लांट्स लगाएगी रोज़ एक, नहीं तो साल में 365, तो उसने अभी तक 160 लगा चुके हैं, तो एक उसको करेंगे। एक फातिमा बीबी हैं, वो काफ़ी बेड रिटन है, मार्टर की विडो हैं, उनकी बेटी आई है, उनको सम्मानित करेंगे। और एक राकेश भट्ट जी हैं जो कि